Welcome to Maru Rasodu. આજે આપણે દહીંવાળા ભાત બનાવીશું. દહીંવાળા ભાત બનાવવા માટે તમે ભાત બનાવી બી શકો છો અને વધેલા ભાતમાંથી પણ આ બનાવી શકો છો દહીંવાળા ભાત. તો આવી રીતે મારા ભાત વધેલા છે તો મેં લઈ લીધા છે. હવે આપણે દહીં અડધો કપ મેં દહીં લીધું છે, એમાં અડધો કપ પાણી ઉમેરીને આવી રીતે મેં મિક્સ કરી દીધું છે. હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન મરચું પાવડર અને હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. પહેલાં આ રીતથી મિક્સ કરી લેવાનું છે. મસાલા બરાબર મિક્સ થાય પછી એક તપેલીમાં મેં 1 ટીસ્પૂન જેટલું તેલ લઈને એમાં રાઈ, મેથી અને જીરાનો વઘાર મૂક્યો છે. રાઈ કકડે એટલે બારીક કાપેલા મરચાં ઉમેરવાના. જો કઢી પત્તું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, મીઠો લીમડો. હવે આપણે જે મિશ્રણ બનાવીને રાખ્યું હતું તે આમાં ઉમેરી દઈશું અને ભાત આમાં ઉમેરી દઈશું. આ રીતથી આમાં ભાતો આવી રીતે ઉમેરી દેવાના છે. હવે એને ઉકળવા દેવાનું છે, બરાબર મિક્સ થાય ત્યાં સુધી ઉકળવા દઈશું. તો આ રીતથી ઉકળી ગયું છે. થોડાક કાપેલી કોથમીર ઉમેરીશું અને ગેસ બંધ કરીને સર્વ કરીશું. તો આવી રીતે દહીંવાળા ભાત બનીને તૈયાર છે. ઉનાળાની સિઝનમાં ઘણીવાર શાક નથી ભાવતા, તો આ રીતથી દહીંવાળા ભાત રોટલી સાથે પણ ખાઈ શકાય છે. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.